નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ છીએ. જીરાનું એટલે કે જીરુની હરાજીના વાયદાઓની બજાર કેવી છે, આજની બજાર કેવી છે એ પણ જોઈ લે. પહેલાં લાઈવ હરાજી જોઈ લે શું છે સ્થિતિ. ગઈકાલ કરતાં આજે આપણને બજાર જોવા મળે. ગઈકાલે આપણને 5200ની આસપાસ જોવા મળતું હતું, એ બજાર આજે થોડું ડાઉન આપણને જોવા મળે છે. તેમ છતાં પણ આપણે લાઈવ હરાજી જોઈ લઈ કે કેવી છે સ્થિતિ. 4500થી લઈ અને 5000 સુધીના વેપાર થાય છે. આપણે જોઈએ છીએ લાઈવ હરાજીમાં શું છે સ્થિતિ, તેને લઈને આપણે પહેલાં લાઈવ હરાજી જોઈ લઈએ. આમ તો <clears throat> જીરાની આવકને લઈને જીરાની જે છે એ હરાજી.
48 30 પાકા ચાલ ભાઈ આગળ 48 30. હાલે ગોટી 31 35 40 45 50 60 75 90 95 49 પૂરા ભીખાલાલ 49 1 2 3 4 5 10 15 18 20 25 30 35 36 40 45 50 51 50 58 58 49 58. હવે કૃષ્ણ
હાલો ભાઈ,
લખાવી દેજો. હાલે 4200 પૂરા નહીં
અરે બાલાજી, અરે બાલાજી, આ ઢગલી નાની.
4000 પાકા હાલો.
હાલો
હવે 4000 માં હાલું હે 10 20 30 40 50 41 4100 4100 4100 લખાવ લખાય ભાઈ.
હાલો થોડુંક હાલો ભીખાલાલ. બોલો. 4100 પૂછીને કહું હો.
ચાલો ભાઈ આર કે.
હાલો ભાઈ, ધ્રાંગધ્રાનું જીરું ભીખાલાલ.
હા ભાઈ 4500. હાલ ભાઈ 4500 પાકા થયા. 4500 આગળ હાલું હે 4500. એ તો હું આપીશ, મને એના હાટું જ રાખ્યો હોય. 4500 4500 1 5 10 20 30 30 30 45 30 30 45 30.
હાલો ને ભીખાલાલ, એમ શું આવે યાર?
રહેવા દે ભાઈ, સેલ્ફ કર. આમ આવી જા ભાઈ. હવે જેલા 4400 હાલો. તો 45 45 હાલો ભાઈ, એવું હોય તો હાલો 4500 રૂપિયા
નથી સેલ્ફ કરતો ઉતારે.
4500. હાલો ભાઈ પાકા આગળ હાલું 4500 આગળ 45 45 1 5 10 20 30 40 50 45 50 55 60 70 80 90 46 5 10 20 30 40 50 60 70 80 90 47 10 20 30 40 50 55 60 65 70 70 47 70.
આમાં ભલા ખેડૂત માલ ગેરંટી ઉતારે.
લખો ભાઈ ધનલક્ષ્મી કરો.
કહું 2 મિનિટમાં કહું, બધે હરાજી લઈ લેવા દો પેલા. હાલો ભાઈ,
હાલો ભાઈ 4600 4600.
એક જ છે બરોબર, ત્યાં ઉતારે ગેરંટી એમાં.
હવે 4600માં 4500. હાલ ભાઈ 10 20 30 40 50 60 70 90 46 10 20 30 40 50 55 60 70 90 55 47 5 10 15 20 25 30 30 47 30 47 30 30. લખો ભાઈ ધર્મ કરો.
હાલો ભાઈ, આમાં આવી
હા થર્ડ ક્લાસ આવે. અરે 4300 રૂપિયા ભીખાલાલ 300 300 ભાઈ આર કે શું કરું?
નીચું કાઢો ઉતારે કોઈ.
4000 4000 રહેવા દે ભાઈ, કોઈ નથી. હાલ આ લઈને આવીએ, એક આ લેતા આવી.
હાલો ભાઈ, હાલો.
હાલે ગાયત્રી ઓલ્ડ.
ક્યાં ક્યાં જીરા આવી ગયા છે?
ભીખાલાલ ઓલ્ડ is gold.
હાલે ગઢિયા જૂનામાં
હાલે
ભીખાલાલ 41 50 4200. હાલે 4200.
41 50 4200 પાકા. હાલ ને એક મોય લેવું ને જૂનું બધું ભીખાલાલ ન લેવાય,
1 5 10 20 30 40 50 60 70 90 43 10 20 30 40 40 50 55 60 70 80 90
લેવાય, બધું લેવાય.
જૂનું જ લેવાનું.
44 1 5 10 15 20 30 40 50 60 70 90 95 45 1 5 10 15 15 45 15 45 15 લખો ભાઈ, ભીખાલાલ લખો.
હાલો ઈશક બોલ, ઈશક બોલ.
આ ઈસબ ગુલમાં આવી જાઓ.
15 લેખ લાલા ફોન કર.
એટલે ઈસબ ગુલમાં કોણ છે લેવામાં?
હાલો જઈ શકો બોલો માં.
આ એક રાધાકૃષ્ણ, બીજા
એ હાલો
હાલે 22 50 2300 2300 23 10 20 30 40 50 60 70 90 24 10 20 30 40 50 60 70 80 90 25 10 25 10 20 30 40 50 55 60 70 80 90 26 10 20 26 20 26 20 લખો 30 35 36 40 45 50 50 26 50 50 ભાઈ બાલાજી.
લખીને એક 2300 માં.
ચાલો ભાઈ લઈ લ્યો, કોનું હે? ગાયત્રી. હાલે નિલેશ.
હાલો હાલો
હાલે 42 50
હાલો ભાઈ હાલો.
250 રૂપિયા.
લાલા
250 પાકા કરી.
હાલ ભાઈ 250 પાકા થયા.
45 જૂના
250 60 70 80 90 3 10 20 30 40 50 60 70 70 370 370 370 80 90 હાલું હે 70 તો લખાવું હોય તો 70માં ભાઈ આપણે કૃષ્ણા ભીખાલાલ 500 પૂરા.
લખી લે 500 માં.
એક જ મિનિટ રે, ચાલુ રાખ.
હાલે 500 પાકા થયા. 500 હાલું નીલા તારે 500 તારે હાલું હે 1 5 10 20 30 40 50 550 લખાવ લખાવ ભીખાલાલ લખાવ.
લખીને 500 કટકા લખીને નહીં રેવા દે. આ લખીને 550 બધા.
650 આમાં પૂછવાનું લખજે. ગોપાલભાઈ છે.
આ 650 ભીખાલાલ.
600 લખી લે, 650 લખી લે,
હાલ ભાઈ 650 રૂપિયા.
હાલો ને થોડુંક હાલો.
લખી લે 700 લખી લે બસ. ચાલ
700 700 લખાવ. હાલ
4800 કરજે લખી.
કયું
હાલ ભાઈ 500 પૂરા ભીખાલાલ 500 છો.
યાદ હોય યાર, એમ કે એક
400 હાલે 400 પાકા થયા. 400 400 400 ભીખાલાલ હાલવાનું તમારે. હાલે બાલાજી 400 આગળ હું 1 5 10 20 30 40 50 60 70 90 500 5 10 20 30 40 50 60 70 90 600 10 15 20 30 40 50 55 60 5 70 75 80 95 90 690 90 700 1 2 5 10 15 20 20 હાલું હે 720 21 25 30 35 40 45 50 50 50 750 750 લખે ભાઈ.
400 પાકા.
હાલો અંબિકા.
ધર્મ ધર્મ ધર્મ. હાલ ભાઈ 850 રૂપિયા. 850.
હાલો ચોખ્ખો માલ.
ચાલો ભાઈ 850 છે.
હાલો બાલાજી.
51 50 60 70 90 95 801 5 10 20 30 40 50 60 70 901 5 10 15 20 25 26 30 32 35 40 45 50 51 51 951 951 951. આપણે તો ઉતાવળ રાખીને થોડી.
મારા જ છે.
51 52 53 50 58 60 62 66 72 75 75 9 75 76 80 85 85 9 85 85 લખો ભાઈ.
76
કષ્ટભંજન.
હાલ ભાઈ 650 રૂપિયા. હા ભાઈ 650 છે. હા ભાઈ જોઈ લે 650. કોનું હે? ચાલ ભાઈ 750 રૂપિયા. આગળ હાલું હે. 51 50 60 70 95 90 55 8 1 5 10 15 20 20 820 21 25 30 35 40 45 50 60 65 70 75 8 75 75. લગા ભાઈ બાલાજી.
તો બધાને લેવું.
હાલ ભાઈ 800 પૂરા, 800 પૂરા. ભાઈ 800 700 700 પાકા દે.
માન માન.
ભાઈ આગળ હાલું 700 આગળ. હે 1 5 10 20 30 40 50 55 60 65 70 75 80 90 55 8 1 5 10 15 20 25 35 40 840 40 40. લખાય ભાઈ કૃષ્ણા. હાલ ભાઈ 700 પૂરા. હવે 700 મેં 700 700 6 રૂપિયા. 600 કોનું હે ભાઈ? કૃપા 600. નીચે મૂકવો જી. રેવા દ્યો તો. આ પેલા હિસાબ લઈ લ્યો. હાલો
હાલો આવી જાઓ, પાણી પછી પીવડાવો.
હાલે 2350
સાહેબ 2250 રાખો માર.
2350 50.
સાહેબ તમારે બહુ પ્રેમ હોય 2350 લખ નાખો.
હાલ ભાઈ 2350 90 55 24 5 10 20 30 30 24 30 24 30 24 30. ભાઈ બાલાજી લખાય.
1 થી 2 હજાર કોઈ ધણી નહોતો હમણાં 3-4 દી પહેલા.
જીરું 3900 હતું, કોઈ હતું નહીં, અત્યારે 4800 થઈ ગયું.
મિત્રો, એવરેજ બજાર ભાવ છે ને મિત્રો 4500થી લઈને 5000 વચ્ચેના થાય છે. એટલે ગઈકાલ કરતાં 300 રૂપિયા ડાઉન જોવા મળે છે હળવદ માર્કેટિંગ યાર્ડમાં. અને આપ જોઈ રહ્યા છો કે ગઈકાલે 5200 હતા, આજે 49ની આજુબાજુ, એટલે 5000ની જુઓ ને આસપાસ જોઈએ બજાર ભાવ આપણને જોવા મળે છે. જે લોકો જોઈ રહ્યા હોય, ગઈકાલે ગામડે વેપાર કર્યો હોય, આજે જોતા હોય, એને આપણે તમામ ખેડૂત મિત્રોને અપીલ છે એકવાર શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. અને આ શેર કરવાનું કારણ એ જ છે કે ઘરે બેઠા ગામડે જે લોકો ખેડૂતો જણસી વેચી રહ્યા છે એને હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તાત્કાલિક ખ્યાલ આવે. અને નજર હળવદના માધ્યમથી તમે જ્યાં મોબાઈલથી જ્યાં જોઈ રહ્યા છો, વોટ્સઅપ, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામમાં જ્યાં જોઈ રહ્યા હોય, લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા જ દરરોજના સમાચાર તમારા મોબાઈલમાં મળતા રહે. નમસ્કાર.